તો ખેડા જિલ્લા માર્ગ અને મકાન વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. માતરના માછીએલા માલાવાડા ગામને જોડતો માર્ગ છેલ્લા બે વર્ષથી માર્ગ અને મકાન વિભાગની બેદરકારીથી બનાવવામાં નથી આવ્યો. બે હજાર એકવીસમાં મંજૂર કરેલો રોડ અગિયાર મહિનામાં પૂરું કરવાનો હતો, જે કામ હજુ પણ અધ્ધરતાલ જ છે અને માત્ર બોર્ડના પાટિયા જ નજરે ચડી રહ્યા છે. નેતાઓના પાપે આજે ગ્રામજનોને ખાડામાંથી પસાર થવું પડે છે. વારંવાર સરપંચ અને ગ્રામજનો દ્વારા રજૂઆત કરવા છતાં પણ સ્થિતિ ત્યાં ને ત્યાં છે.
અત્યારે આજે આપ સ્થળ ઉપર ઊભા રહ્યા છો અને જે જોઈ શકો છો કે આ રોડ આ રોડ જે બનાવવાની કામગીરી છે, બે હજાર એકવીસમાં ચોથા મહિનામાં બે હજાર એકવીસમાં સરકાર દ્વારા કોન્ટ્રાક્ટરનું કામ કોન્ટ્રાક્ટરને આપવામાં આવેલું છે, જેની કિંમત છે બે કરોડ પાંસઠ લાખ અને બેતાલીસ હજાર રૂપિયા. આ રોડ બનાવવાની અવધિ અગિયાર મહિનાની હતી, જે અગિયાર મહિનામાં કામ પૂર્ણ કરવું પડે અને એ કામ પૂર્ણ અગિયાર મહિના ગણતા બીજા બે વર્ષ ઉપરાંત થઈ ગયા છે આ રોડ બનાવવાની પ્રક્રિયામાં.
હું પોતે એક છ બે હજાર બાવીસના રોજ માતર પંચાયત પેટા વિભાગ ખાતે હાજર થયો હતો. એ પહેલાં એ કામનું વાઇડનિંગનું કામ પૂર્ણ થયેલું હતું. ત્યારબાદ એજન્સીને વારંવાર આપણે મૌખિક સૂચનાઓ, લેખિત સૂચનાઓ બધી રીતે આપી હતી, ટેલિફોનિક સંદેશો પણ આપ્યો હતો, નોટિસો પણ આપી હતી, છતાં પણ એ કામ કરવા માટે આવ્યા નહોતા. અને હાલમાં છેલ્લે હમણાં લા છેલ્લે વાત થઈ એ મુજબ એ પોતે કામ કરવા માટે હવે આવે છે અને ટૂંક સમયમાં આ કામ ચાલુ થઈ જશે.
ખેડા જિલ્લા માર્ગ અને મકાન વિભાગની ગંભીર બેદરકારીના કારણે માતરમાં છેલ્લા બે વર્ષથી એક આઠ કિલોમીટરને જોડતો રસ્તો હજુ સુધી બનાવવામાં આવ્યો નથી. ખાસ કરીને તમને દ્રશ્યમાં બતાવીશ કે વાત કરવામાં આવે તો માર્ગ અને મકાન વિભાગ દ્વારા છેલ્લા બે વર્ષથી આ માત્ર રોડ પર ખાલી પાટિયા મારી દેવામાં આવે છે. આ પાટિયા પણ શોભાના ગોઠિયા સમાન છે. ખાસ કરીને વાત કરીએ તો માતર તાલુકાના જે માછેલ ગામથી લઈ ત્રાણજા, માલાવાડા, નગરામાં રોડ જે હતો તેની આઠ કિલોમીટરની લંબાઈ હતી અને લમસમ બે કરોડ બાસઠ લાખ પિસ્તાલીસ હજાર જેટલું તેનું ટેન્ડર પાસ કરવામાં આવ્યું હતું, જેની કામ શરૂ કરવાની તારીખ ખાસ કરીને વાત કરીએ તો ઓગણીસ ચાર બે હજાર એકવીસ આ કામ શરૂ કરવાની તારીખ હતી. કામની સમય મર્યાદા પરંતુ અગિયાર માસની પૂર્ણ થઈ જાય છતાં જે કંપનીને માર્ગ અને મકાન વિભાગ દ્વારા કામ આપવામાં આવ્યું હતું તે મનીષ કુમાર એન્ડ કંપની જે બોટાદની છે. ખાસ કરીને નાયબ કાર્યપાલક ઇજનેરની અંદર આવતા માર્ગ અને મકાન વિભાગના પેટા પંચાયત નડિયાદ વિભાગના પ્રોજેક્ટ ભંડોળમાંથી જે રસ્તો મંજૂર કરવામાં આવ્યો હતો, છેલ્લા બે વર્ષ થઈ ગયા છે, માત્ર કંપની દ્વારા અહીંયા બોર્ડ મારીને સંતોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. ખાસ કરીને વાત કરવામાં તો જે આ મુખ્ય રસ્તો આઠ કિલોમીટરનો છે, આ આઠ કિલોમીટરના રસ્તા પર આઠથી દસ જેટલા ગામડાઓને જોડતો મુખ્ય રસ્તો હોય, લોકોને અવર જવર માટે ઘણીવાર તકલીફ પડતી હોય છે. કિશન રાઠોડ સાથે Gujarat First, માતર.